યાર તમ કાકા લેટ કરે યાર, ચારનો રાહ જોવો તમારે.
યાર મોડું થઈ ગયું યાર આજ બહુ. ના, 50 રૂપિયા લા, ફટાફટ હેડ જલ્દી.
અલ્યા કાકા 20 રૂપિયા હોય, અમે હડ્ડે પીવા જઈએ તો.
એ તમે અડ્ડે હે ને હેડીને જો હ, અને હું તમને અહીં હાલવા આવું છે ઘેર. તમને ખબર તો અમારા ગામમાં અહીંયા દારૂ બંધી હે, કોઈ નહીં વેચતું, પરોને ચોકી લાઈ લાઈ વેકું. મેં લાય હેડ તો 50 લાય, મોડું થાય હેડ ફટાફટ.
કાકા ચાલી પડે. હા, નકલ્યા તમે પોટલી પાહી લેજો.
હા લાય, ચાલી લાય હેડ, 10 કા લાઈ લાઈન લઈ જજે, એટલે આલી જજે. શું કીધું?
અલે આ કાકા શ્યાનની રાહ જોવું હી યાર.
તે ભાઈ તને ખબર તો હો આપણા ગામમાં કેવું હે, બધું બંધ નહીં હતા. લે તારી બે હેડ.
બંધ જ છે ને.
હા, 100 રૂપિયા.
માલ ઓછો કરી દીધો યાર હો, તમે જોજો આ.
ભાઈ હવે ને 50 એટલું જ મળી યાર, અત્યારે નચવાય મળતો નહીં.
અને કેટલા વાના કેટલા કીધા તમે?
50.
અલે 50 તો ના હોય, 50 નો તો માલે નહીં.
ભાઈ તને ખબર તો ગામમાં યાર બંધી નહીં થઈ જઈ દારૂની. હું ચોહી માલ લાવું, ચોહી બનાવું.
ગામમાં બંધે પણ તમે કમાવા માટે જ ખરેખર આટલા માલના 50 લ્યો યાર.
હવે અભર મારી વાત, તું અડ્ડે પીવા જઈ તો તાર હેડી નહીં જવું પડતું, અને હું તને તો ઘેર બે કણ આલી જાઉં તારા જોડી પ્લાન પછી
હા, એ તો વાત સાચી. હા, કાલ તમે આયા હતા વાત સાચી, પણ માલ થોડો મીડિયમ હતો કાલે.
એ થોડી પ્લે થઈ ગયું હે ભાઈ. અત્યારે ખબર નહીં યાર, ભાગાદોરી ચેવી ચાલુ હોય, કોમમાં દારૂ બંધ, કોઈ ચલાવતું એ નહીં.
હા તે રોકડા નહીં હો માર જોડે, હું ફોન પે કરી દઉં તમને.
જે કરીએ કર, જલ્દી કર.
હા યાર, તમારે યાર આ રોમાયણ બહુ થાય
સ્કેનર નહીં મારો, ડાયરેક્ટ નંબર હોય ને, નંબર બાબા થઈ
મોબાઈલથી હે ને. જઈ જાઓ
ગયું થઈ ગયું.
બરાબર.
ગામમાં તો બંધ પાવું નહીં બધું.
બંધ બંધ.
તો હું ચો જીગર વાળો વેકું હું
તમે આમ જીગર તો તમારામાં જો ઠેઠ ઘેર હાલવા આવો.
તાને તમે તારું કરશન કહેવાય યાર.
હા.
મારા દોહા ગાડો કરતા હતા.
એ જોથી પીને આવ્યો લ્યા, જોથી પીને આવ્યો.
હા, આ તો મારે હગાય ભાઈ,
જો હવે ક્યાં ગો?
મારો હગો તમને હું કહો?
લે હા,
લે એ ખોટો બખાવ ના કરે લે.
ઉભા રહો, ઉભા રહો, હું આવું ઈ ઉભા રહો.
જવા દો વડીલ, બાર ગામથી પીને આવ્યો છે આ યાર.
ના ના, બાર ગામથી તો પીને આવ્યો, ગામમાં જ પીએ છે કાંક. ચોથી પીને આવ્યો ને કોણ દેખાય મને ખબર છે.
એવું હે?
તે તમારા ઘરનો નહીં પીધો, વાત કરો, માર હગાય પાયો હ.
ઓવે હગાઈ નહીં પાવે, ક્યાં હગાઈ પાવે છે?
એ જવા દો યાર, હું પી ગયો, લવરી કરા ખોટી રહ્યો. જવા દે લે, જવા દો ને વડીલ, પીને આવ્યો બાકી.
એ તો કોણ વેચે છે ને ચોથી પીને આવ્યો મને ખબર છે.
યાર. આ માસે તો 3000માં લોહી પી ગયો. હલો,
હવે માસ્યાઈ
હા બોલો બોલો માસે બોલો.
શું કરો તમે?
કઈ નહીં યાર, શું કરીએ યાર?
અને પેલા આપણા 3000નું શું કર્યું તમે?
નહીં યાર, હાલ દઈએ તમારે 3000 લઈને ચો નાઈ જવાનું યાર.
માસ્યાઈ આવું ના હોય, સંબંધ નહીં રહ્યા આપણો. તમે 3000 ચારના લઈ ગયા.
નહીં યાર, એક 3000માં તમે યાર આખો સંબંધ બગાડવા રહ્યો યાર, શું કરવાનું યાર?
એ વાત ખોટી તમારી, પણ તમે 3000 ગમે તે કરો, મને 3000 આલ દો.
હાલી હાલી યાર, તમારે 3000 લઈને હું નાહી નહીં જવાનું યાર.
તમારી બધી વાત સાચી. તમે ચેલું મહિનાનું જ કહીને ગયા હતા, કેટલા મહિના થયા એમ કહેજો પેલા.
એ મહિના તો થઈ ગયા પણ યાર મારી જોડે આબા તો જુઓ ને યાર.
તે એ તો આવશે તને આવશે, પણ અત્યારે મને તમે 3000 ગમે તે કરીને કરી આલો.
એટલે આલુ યાર જપકો કે યાર હું.
ના હું ને ના હોય ને તો હું આવું, બરાબર?
ના ના, આબાની જરૂર નહીં યાર, હું આલી દઈ તમારે પૈસા.
ના ના, હું આવું એ તો 3000 લેવા.
બે દાડામાં કરી આલું યાર, કહું તું.
3000 મારે લેવા જ છે. હવે હું આવું જ છું તમારા ઘેર, બરાબર?
ના, હું કરી આલું હેડો ને હવે અત્યારે.
એ હા હા, હેડો મેકો.
હા, 3000માં તો લોહી પી ગયું ખોટું માસે છે યાર. એક્ટિવા સાથ છોડી દીધો તું? ના ના છોડા.
ઓવે લા, ઓવે ઓવે, દારૂ કે છે લ્યા? દારૂ કે છે?
કોને કીધું કાકા યાર હું દારૂ વેકું?
આ બતા, આ ડેકી ખોલી દે, ડેકી ખોલી દે.
હું ના વેકું યાર દારૂ.
અરે આ ડેકી ખોલ દે તો, ડેકી ખોલી દો તમે.
વાત વાપરો કાકા, આપણા ગામમાં યાર દારૂ ચો વેકાય? કોઈ વેક
પણ મને શક છે તમારા ઉપર.
આખું ગોમ હે, મારા ઉપર જ છે કા?
હા, તમારા ઉપર શક છે.
એ કે મારી એક્ટિવા હું કોઈ અડવા ના દઉં.
પણ તમે આ જાતથી ખોલો. હલો, ખોલો.
એ જોઈ લે, આ કોથળી ના ફેંકતો હોય યાર, કોથળીમાં યાર મારા ને સામાન પડ્યો ઘરનો.
આ ઘરનો સામાન છે લે,
મિલ દો નહીં કાકા, મિલ દો નહીં યાર
આ ઘરનો સામાન છે. આ તું જ વેપાર કરે છે ને?
કાકા, યાર મિલ દો ને
ના, આ તું ગામનો છે ને વેચે છે ને?
યાર કાકા. યાર મારા ઘેર યાર મહેમાન આવી વન ઓલે લઈ જાઉં, બાર ગોમી લાવ્યો હું
ના, તું વેપાર કરે શું બાર ગામથી લાવ્યો?
યાર. કાકા હું નહીં કરતો વેપાર,
તારા ચોથી લાવ્યો?
બાર ગોમી લાવ્યો હું, મહેમાન આયા ઘેર એટલે.
કોણ આવે છે મહેમાન?
તમારા ને યાર હાડું આયા એટલે હાડું ઓલે લઈ જવું.
મારે પોલીસવાળાને વાત કરવી પડશે.
એ કાકા કોટતા નહીં, હું જ વેકું, તમારે થાય કરી લેજો. હું વેકે દારૂ
હા, ત્યાં જોઈ લેજો.
ડોલી ગયા જતા રહો નતા યાર, ખોટું હમણાં બબાલ થઈ જાય આપણા વચ્ચે.
હા જાઓ.
વેકવાનો આ બંકો ને દારૂ તો વેકવાનો, આખા ગામમાં બધાને પીવડાવ દારૂ.
આખું ગામ શું કરે પણ બગાડો છો યાર, દારૂ વેચીને.
બગાડી યાર કાકા, તમારો છોકરો નહીં બગાડતો ને, તમે તમારું કામ કરો ને યાર. તમારે શું દારૂ બારૂ બંધ કરવાનું આવતું તો આ તો અમારી રોજી રોટી કહેવાય યાર.
બંધ તો કરવું પડે ને, પણ આપણા બંધુ થયો પછી તો શું કરવાનું છે?
યાર કાકા પણ આ બંધ કરી દઉં તો યાર ઘેર ખાવાય ના રે યાર. હું
એટલે ફેક્ટરીમાં જાઓ, ફેક્ટરીમાં, ફેક્ટરી થોડી છે તારે.
નહીં કરવી કાકા, મજૂરો કરી કરીને મરી ગયા હવે. હવે ને બે નંબર એમાં જ કમાવાનું હોય.
દારી જાઓ, લોકો આ ઈંડા હોરવા જાઓ, બેહો રાખો બે ચાર.
તમે કાકા ઈંડા વરી વરી મરી ગયા ની.
એટલે તો બંધ કરે છે કે
નહીં કરવાનો બંધ તો આજે નહીં થાય, કાલે નહીં થાય. જો તમારે થાય કરી લેવાનું.
તો પોલીસને ફોન કરું?
એટલે જોઈને કરવો એને કરવો નહીં યાર, બીવડાવવા કોને યાર એકન. દારૂ તો નહીં બંધ કરું, વેકાય ગામમાં તો દારૂ વેચવાનો રહેશે ને, બધાને ઘેર ઘેર આલવા જાય.
નહીં બંધ કરો?
કરશન ભા બોલો,
હા જાઓ, લોકો જાઓ ત્યાં.
તમે જતા રહો આચવીને હો.
મારે જો આ કરશનને માનતો નહીં, પણ સાહેબને ફોન કરું. હલો,
હા બોલો.
હા પોલીસવાળા બોલ્યા?
હા હા, સાહેબ જ બોલું પોતે.
હા, અમારા ગામમાં એક જણ દારૂ એ કહે છે બંધ કરતો નહીં,
હા, તે કોણ હે એનું કોઈ પ્રૂફ બ્રૂફ બતાવો મને.
એ ધોતી પહેરે છે ને એસટી નંબર ત્યાં 8803,
હા, અને બીજું કોઈ પ્રૂફ? હા હા, ઓકે ઓકે, બરોબર. એક્ટિવા કીધી કે બાઈક કીધું?
એક્ટિવા
હા, કેવા કલરનું? હા હા, કશો વાંધો નહીં.
કાળા કલરનું. આ નંબર તો યાદ રહે ને?
હા, નંબર યાદ હ, 8803.
ઓકે.
હા.
મને લાગે પેલા રસુલભાઈએ પોલીસ વાળાને ફોન કરી દીધો હે, તો મારે કોક કરવું પડશે, નકર મારે બધું જ હે. માસ્યાઈને ફોન કરું. માસ્ય ફોન ઉપાડો, ફોન ઉપાડો. હલો માસ્ય,
હા બોલો.
યાર એક વાત કહું યાર.
વાત બાત નહીં, તમે મારા 3000 લાવજો પેલા.
હા એની જ વાત કહું યાર.
હા બોલો.
યાર અત્યારે યાર મારા જોડે સગવડ તો થાય નહીં, બરાબર?
હા
તમે મારું એક્ટિવા લઈ જાઓ હો.
પછી 3000 આવે આ હું આવું ને એટલે તમને એક્ટિવા પાછી હાલ દેજો.
ના ના, પછી વાતો થાય કે માસી એક્ટિવા લઈ ગયા.
ના થાય યાર, લઈ જાઓ ને તમે એક્ટિવા આવીને અમે યાર મારા કશું કામ નહીં.
ના ના, તમે મને 3000 કરી આલો ને યાર, મારે એક્ટિવા નહીં લેવું.
લે આખી એક્ટિવા તો આલું યાર, લઈ જાઓ ને યાર, આવું કરો યાર.
પછી એમ ના કહેતા કે એક્ટિવા લઈ ગયા.
ના કહું યાર, કદી કહું યાર માસી યાર.
હા તો હું આવું, બરાબર.
એ સારું આવો જલ્દી યાર, આવો ને યાર, થોડું જલ્દી કરજો.
એ હા
હા આવા દો માસી ને તને હવે એક્ટિવા આલ દઉં એટલે ભાઈ પોલીસ વાળા આવીને આખું ઘર ફેદે, કોઈ મળે જ નહીં.
માસી,
આઈ ગયો, આઈ ગયો, મારો વાઘ આઈ ગયો ખરો.
તમે યાર 3000માં ખરેખર આપણો સંબંધ બગાડશો હો.
આ બગાડવા દઉં ને યાર,
મારા માહો કેટલો અસલ સંબંધ રાખતા હતા.
મહાન મરવા દો કે યાર તમે આ રહી ને આખરી જો નવી નવી એક્ટિવા
લ્યો લ્યો, મહાન મરવા દ્યો.
યાર. હું કહું એક્ટિવા લઈ જાઓ
હા ના યાર, તમે મને 3000 કરી આલો ને, એક્ટિવા નહીં લેવી મારે.
તે લઈ જો ને યાર, એકવાર કીધું લઈ જો ને. 3000 તો નહીં તને મારી જોડી, પછી આવતા વાર ઉડી માગતા નહીં તને.
હા ભાઈ, તમારા ગામના શું કહે કે 3000માં એક્ટિવા લઈ ગયા.
એ માસી યાર છો ને હું તો મુકાઈ દઉં ગોમનો ને કહું મેં આલી હે જાતે ફેવરવા આલી હે. ચમ મારો માસી હું ના આલું
ખાજો તમારા ડોશીના આમ
કે મહાની હમ મહાન આમ ભાઈ
મહાના આમ ને ભાઈ એમ ના કહેતા કે લઈ, એ તો તમારા પૈસા થઈ જાય ને તો 3000 આલી જજો ને એક્ટિવા લઈ જજો.
એટલે વાંધો નહીં, હું લઈ જાઉં. લ્યો
અને ચાબાનું તો કરો.
અડધી રાતે ખુદ ચા પીવા યાર. હવે મેં તો ખાઈએ લીધું ને ચા બા યાર, કોઈ બનાવે એવું એ નહીં યાર. જો ને યાર અત્યારે યાર તમે અત્યારે અંધારું એ બહુ થઈ ગયું.
કે હું તો નક્કી કરીને જ આવ્યો તો કોઈ આજ એક્ટિવા ના લે તો ઝઘડો કરીને જ ઘેર આવું, એવું નક્કી કરીને જ આવ્યો તો.
નહીં યાર, એવું ના થવા દઉં હું યાર.
ના બા, આ તો તમે સંબંધ હાચવી લીધો. હેડો માસી.
હા ને હો જય ઝઘડો થયો હોય તો તમારે બોડું ફૂટી નહીં જવું ના હાલ લાગી યાર. જતા રહો હાથ મીન જજો પા.
હા તો હું જઉં તાન.
નીકળો, પેલો ધોકો લઈ લ્યો આગળ, લાવો ધોકો.
હવે તમે ધોકો ચમ મેલે તો?
આને ખાલી યાર કૂતરો આવે એટલે.
ના ના, તમને એવું જ હશે કે માસી ઝઘડો જ કરશે.
ના ના લ્યા, કૂતરો આવતો તો એટલે મોટો દઈ પે
અરે માસી એક્ટિવા મને નહીં આવડતી યાર, ચાવી ચોકન આવે.
લઈ જો ને યાર, ગમે તે ચોક ભરાઈ દો લે યાર.
માસી યાર આપણે કદી ચલાવેલું નહીં એટલે.
લે જો
અને તમે ચોથી લાવ્યા હતા એક્ટિવા?
હું ચોહી લાવ્યો, ચોહી લાવ્યો, ચાંદ લાવ્યો, બધું પૂજ્યા વગર જવા દો ને યાર તમે અત્યારે.
ચાલુ જ કરી આલો.
આમ બે દબાવો ને પેલું લાલ છીચ વાળું હોય ને ઉપર એરું આમ દબાઈ રાખો એટલે ચાલુ થઈ જાય. થઈ જાય.
અરે થઈ ગઈ થઈ.
પાછલી બ્રેક ઓછી આવો હો, જવા ના દેતા નકર.
અને હું જાઉં તાન 3000 થાય ને તો આલીને એક્ટિવા લઈ જજો.
નીકળો જલ્દી જલ્દી જતા રહો, આચવીને અંધારું બહુ હોય.
હા.
ઠોકતા બોકતા નહીં પાકો એને.
હા.
બસ નુકસાન આવશે એક્ટિવા.
કાકા કાકા કાકા,
શું સાહેબ?
દેખાતો નહીં કે સાહેબ ઉભા હોય તો તમે ફટ લઈને અડાડવાની વાતો કરો હો.
અડાડવાની વાત નહીં, મારે મોડું થયું, મારે ઘેર જવું યાર.
આ જ છે કાકા. આ કાકા, એક્ટિવા તમારું જ છે? એક્ટિવા તમારું જ છે?
એટલે થયું હું એમ કે ને પેલા.
હા, એ તો બધું થાય, પણ તમે નેચા ઉતરો, તમારે ચેકિંગ કરવી પડશે મારે.
એ સાહેબ, તમ શું થયું અડધી રાતે તમે ઊભા હા?
સાહેબ, અમુ ઊંચા અવાજથી વાત નહીં કરવાની. ચૂપચાપ ઉભા રહો, દેખી ખોલો.
પણ સાહેબ, મારે મોડું થાય, મારે ઘેર જવાનું યાર.
ઊંચા અવાજથી નહીં, ચૂપચાપ ઉભા રહ્યો.
એટલે અમારે હગાન ઘેર આવ્યો તો સાહેબ.
આગા પછી બાદમાં થશે. હા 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 હા, શું લોક કર્યું છે!
પણ શું કરો સાહેબ તમે, કોઈ ખબર જ પડતી નહીં મને.
બૈરા ફાટી જશે, ચેકિંગ ચાલે છે. હા, આ ફેદો હું
એટલે સાહેબ, આ તો અમાર માસી ચોથી આવી યાર, હગાન ઘેર જતો યાર.
ચૂપચાપ કહું એટલું કરો.
માસી એ શીખે આ બધું શું ભર્યું? માસી આ એમના ચોપલા લાલનો શર્ટ હશે, કોથળી.
હા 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 હા, કરોડોનો તો વેપાર તમે જ કરો હ. આ હું નીકળ્યો
જય માસી મને બોલાવીને ફસાયો.
જો પછી 30,000 નું તો દેખીમ લઈને ફરો હ. આ હું હ?
હવે સાહેબ, મારું નહીં. ઓ બાપા, ઓ બાપા, બસ સાહેબ, આ મારી વાત વાપરો, મારી વાત તો વાપરો.
સાચું બોલો. બેજો નેતા બેજો.
પણ આ એક્ટિવા મારા માસિયાનું હ.
હા બોલો. માસે બાસે નહીં, હાલ તમારા જોડે હતું આ નીકળ્યું માલ. કોને
મારે સાહેબ, મારી વાત વાપરો. મારા માસી જે 3000 લેવાના હતા ને, તે એમને મને એક્ટિવા આલ્યું હ.
એ બધું થોનામ જઈને થાય, અત્યારે કશું નહીં થાય તમારે હજુ.
સાહેબ, માસી એકવાર તું હાથમાં એ ખાલી.
પણ સાહેબ, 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 મારું નહીં સાહેબ, પણ લે તમે એક્ટિવા લઈ લો.
સાચું બોલો, સાચું બોલો. કનું? હા હા, કનું?
એક્ટિવા તમે લઈ લો, મારા માસીનું એક્ટિવા.
હા તો
હા
ચૂપચાપ આ માલ અંદર મૂક અને સાચું કરવાનો, આ માલ પકડવાનો હ. તારા માસ્યની ચલ હાલ હાલ.
સાચું સાહેબ, આ મારા માસીનું, મારું નહીં. 3000 લેવાના હતા ને તે એક્ટિવા કીધું મને.
હા તા માસ્યની ઉભો રે, બેહવા દે, નકર ચોક નાઈ જાય તો.
સાહેબ સાચું કહું, આર્યું મારું નહીં સાહેબ.
મને માસીની ચિંતા થાય બહુ.
સાહેબ આવ્યું મારા માસીનું ઘર. સાહેબ હા, અરે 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 મારો અરે સાહેબ, અરે મારો માસી.
એ ખબર નહીં પડતી.
કોણ યાર સાહેબ આર્યું
જો
એ એક પર્સન તો લમના લાલ થઈ જશે. ભાઈ સાહેબ ઉભા નહીં દેખાતો.
અરે છે સાહેબ, મારો માસી અરે.
યાર?
એ તું શાંતિ રાખ, હું સવાલ કરું. તમે ખરેખર ઓના માસ્ય હો?
કોણ? હા ભાઈ યાર, મેં પહેલી વાર જોયો આ ભાઈને યાર.
એટલે હું
એ આમ જાઓ અહીંયા બાર બાર કરે યાર, એક ભલા મોણાના
બૈરા ફાટી જાય, શાંતિ રાખો.
પણ સાહેબ આ એક્ટિવા એની હ.
હું સવાલ નહીં કરતો. ખરેખર તમે એના માસ્ય તો?
યાર કીધું જ કરી સાહેબ યાર, નહીં ઓળખતો હું યાર મને.
આ માસૂમ ચહેરો છે એવું બોલે અને તમે કહો કે માસ્ય તો ખાલી બનાવત.
અરે તમને માસૂમ લાગે?
જોવા જોવા, ખાલી જોવા.
માસૂમ નહીં, અરે માસૂમ નહીં.
કેટલી વાર સમજાવવાનું
આમ તો યાર મારું ભાગી નાખશે યાર આર્યું.
કાકા? સાચું બોલજો, આ તમારા માસ્ય થાય કે નહીં થતો? નકા વણા હાથ બૈરા ભાગી નાખ.
એ તોય મારા માસે લાગે તમને
માસી નું જવા દે, એક્ટિવા કને એ પૂછો.
એક તો તમારી છે
મારી એક મારું કોઈ સાધન નહીં, ઘરમાં ખાવા રૂપિયા રૂપિયો હ નહીં યાર.
તો ખાલી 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 તું આવા આવા માણસોને ભણાવવા માંગે, તારો મોટો બિઝનેસ લાગે વેપારી ને તું.
શું
હા ભાઈ, હે ને બે નંબરીઓ માલ દારૂ વેચ.
વાહ યાર સાહેબ, મેં જોયો તો અને યાર પેલા ભાઈને એક હતો ને એને પોટલી હાલતો તો મેં જોયું.
તારા તારા તારા
સાહેબ અરે તમને જેટલો માસૂમ લાગે ને એટલો હ નહીં.
સાહેબ યાર હું આ કશું નહીં કરતો, મારા ઘેર યાર ખાવા નહીં યાર.
તું ખરેખર સાહેબ ને ના બનાવે. સાહેબ બહુ બની ગયેલી માણસ છે.
ખાલી બે ધોકા વળગાડો ને હવે યાર ખબર પડી જાય.
વળગાડો એને વળગાડો, બરાબર બરાબર.
કરવાની જરૂર
આવા મોનો તો યાર જેલમાં ઘાલ દેવાય, જેલમાં લોકોના છોકરા બગાડા હ.
ને તું હવે ખરેખર તારા ઉપર વાની મોટી કાર્યવાહી થાય, એનું કારણ કે તે આ કાકાનું ખોટું નામ આલ્યું હ.
મેં વાપર્યું હ, મેં વાપર્યું હ. અને ત્યાં આવી દારૂ બારૂ કોઈક વેચતું હોય ને બે નંબર કરતો હોય ને ઈવન 20 વારની તો સજા થાય જ.
એ બરોબર હ. એ એ
માસી માસી બસ સાહેબ, સાહેબ મારી વાત સાંભળો.
સમજાવો યાર, સમજાવો યાર, ઓને માર માર કરી યાર.
આ એક્ટિવા મારે તો સાધન નહીં, વાને મન થાય ને.
પકડું બા, બે બે તો આલ દો.
એ તમારે હાલવાનો અધિકાર નહીં.
એ મને મારો તાને, મને મારે સમજાઈ દો ને યાર.
સાઈડમાં ઉભા રહો ચૂપચાપ.
સાહેબ એક્ટિવા એની હે સાહેબ.
નહીં યાર, મારા ઘર જોઈએ હોય યાર, ઘરમાં જોઈએ આવો, ખાવા નહીં યાર કશું.
હું તારું ઘર જોવા નહીં આવ્યો. મજૂરી કરતા હોય તો એ હવે આ બધું પોલીસ સોનામ જઈને થશે કાર્યવાહી. ને તે આ કાકાનું ખોટું ન માન્યું ને એના ઉપર પણ તારે સજા થશે.
10 વાળાની સજા લખી દે ને, અને 20 વાળાની 2 નંબર યાર, એટલે 30 વાળાની સજા ઘાલ દે જેલમાં.
તમે બધા બોલશો તો તમારી લખ્યામાં આવી જશે સજા.
હું તો યાર કહું ખાલી યાર.
સાહેબ લે હેડો મને લઈ લે. પણ હું એક વાત કહું સાહેબ, જે દાર જેલમાં છૂટ્યો ને એ દાર પેલા ઓનું મર્ડર કરે, મર્ડર, ઓનું મર્ડર કરે.
એ મરી જાય, મરી જાય,
એ એ એ શાંતિ રાખ.
લેડો સાહેબ.
સમજાઈ દો યાર. જોવા જોવા કેવું
ચૂપચાપ એક્ટિવા ચાલુ કર.
માસ્ય માસ્ય યાદ રાખજે તું.
તમે હોત
નહીં, આ લુગડા પર હાથ ઉપર આ નકર તમારા ઉપર કાયદેસર કાર્યવાહી થશે. હા
નહીં યાર, જો ને યાર, જતા યાર, હું તો કાઢું યાર તમારા પરથી જતા લઈ જાઓ પેલા 50 વર્ષની સજા કરો, 50 વર્ષની.
સાહેબ સાહેબ મારે ખાલી એક વાત કહેવી છે. કહી દઉં?
હા, કહી દો ફટોફટ.
માસ્ય તે તો આવું કર્યું મારા અંગાત,
તું યાર એક 3000 માટે યાર ચલો ફોન કર કર કરતો તો મને યાર.
એટલે ફોન કરે એટલે તું આવું કર્યું ને.
જાની યાર, 3000 નહીં મળી યાર.
ખાલી જેલમાં છૂટવા દે, તારું મર્ડર કરી નાખ.
જાની યાર, જાની યાર, બધું મર્ડર વાળી થઈ ગઈ.
હેડો સાહેબ હેડો. લે લે એક્ટિવા લે લે.
એક્ટિવા પોલીસ સ્ટેશનમાં રહે સાહેબ. ઓ સાહેબ,
તમે સાહેબ હો કે હું સાહેબ હો?
તમને તો સાહેબ કહું તાન
ચૂપચાપ કાકા, તમે જે કરતા હોય કરો ચૂપચાપ, ને મારા વાળા પર ભારે કાર્યવાહી કરો.
એ નહીં ભાઈ, એને એક્ટિવાનું ચમ પૂછ્યું? એની જ એક્ટિવા હશે એટલે પૂછ્યું ને.
તો ખાલી પૂછ્યું યાર, એક્ટિવા ના કોમ હોય તો ભાઈ વાલી જો એમ. હા હેર હજાર લઈ જાઓ, લઈ જાઓ એને બરાબર સજા કરો. 45-50 વર્ષની કરી જ નાખજો, બાર જ ના આવે.
એ સજા મારે કરવાની ગમે એટલી કરું, તમે તમારું કરો, બાકી તમારું નોમ આવી જશે યારે.
હા જો
માસે ખાલી છૂટવા દે.
એ હું બકા, ચૂપચાપ ફોને ચાલ.
60 વર્ષની સજા કરી દો, 60 વર્ષની સજા. હજુ બોલ બોલ જ કરે.
આ મારી સધી આ.